હમણાં બે ત્રણ દિવસમાં મહત્તમ તાપમાનમાં વધારો થતો જોવા મળશે અને કોઈ કોઈ ઠેકાણે બત્રીસ ડિગ્રી સેલ્સિયસ કે તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે.
હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં સવાર સાંજ ગુલાબી ઠંડીનો અનુભવ થશે, તેમજ કેટલાક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. દિવાળીના તહેવારો પર રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું થવાની શક્યતા છે, તો બેસતા વર્ષના દિવસે પણ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર ચૌદ ઓક્ટોબરથી રાજ્યમાં વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે, તેમજ અઢારથી વીસ ઓક્ટોબર દરમિયાન બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બની શકે છે. ત્રેવીસ ઓક્ટોબરથી ગુજરાતમાં ઠંડા પવન ફૂંકાય તેવી પણ આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત અઢાર નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં ચક્રવાતની શક્યતા છે. નવેમ્બર મહિનામાં પણ મોસમનો બેવડો માર સહન કરવો પડી શકે છે. જાણો રાજ્યમાં કેટલું રહેશે મહત્તમ તાપમાન. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે અમદાવાદ, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભરૂચ, બોટાદ, દેવભૂમિ દ્વારકા, જામનગર, મહીસાગર, પાટણ, પોરબંદર, તાપી, વડોદરા, વલસાડ સહિત જિલ્લાઓમાં તેત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતા છે. ત્યારબાદ અમદાવાદ, અમરેલી, ભરૂચ, બોટાદ, જૂનાગઢ, મોરબી, રાજકોટ, વડોદરા, વલસાડ સહિત જિલ્લાઓમાં તેત્રીસ ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતા છે.